આટલી સરસ અને સારી ડિઝાઇનમાં તે ખૂબ સસ્તું મળ્યું. મેં સાવ નવા રંગમાં સાડી ખરીદી છે. તેની કિંમત એક હજાર રૂપિયા હતી, પરંતુ મને તે માત્ર પાંચસો રૂપિયામાં મળી. મારી ફ્રેન્ડ પાસેથી મંગાવીને બનાવેલી હીરાની વીંટી, આવી વીંટી બે લાખથી ઓછી ન બને, પણ મને તે દોઢ લાખમાં મળી છે. ભાભીની આંખો સ્વાતિની ઇમેજ ખૂબ જ બુદ્ધિશાળી અને જાણકાર મહિલા તરીકેની હતી. જ્યારે પણ તે કોઈ વસ્તુ ખરીદતી અને મોકલવાનું કહેતી ત્યારે સ્વાતિ ખુશીથી મોકલી દેતી. સમગ્ર પરિવારમાં તેમનું નામ પ્રખ્યાત હતું. સ્વાતિ આકર્ષક શરીર ધરાવતી શિક્ષિત મહિલા હતી. નાનપણથી જ તેને શોપિંગનો ખૂબ શોખ હતો. તે એટલી ઓછી કિંમતે ખરીદી કરશે કે દરેકને આશ્ચર્ય થતું. સ્વાતિનું પિયર મિડલ ક્લાસ પરિવારમાંથી હતું. તેના લગ્ન પંદર વર્ષ પહેલા એક મોટા ઉદ્યોગપતિ પરિવારમાં થયા હતા. લગ્ન ભલે કરોડપતિ પરિવારમાં થયા હોય, પરંતુ સંસ્કાર એ જ પિયરવાળા પરિવારના હતા. તે દરેક પૈસાની કિંમત જાણતી હતી. તેને ઘરના ખર્ચ માટે પૈસા બચાવવામાં અને તે પૈસાનો ઉપયોગ પોતાના માટે ખરીદી કરવામાં આનંદ હતો. સ્વાતિને તેના પતિ પાસેથી પૈસા મારવાનું પસંદ હતું. શિક્ષિત અને બુદ્ધિશાળી સ્વાતિ એક વાત સરળતાથી સમજી ગઈ હતી કે પુરુષોની નબળાઈ શું હતી, ઓછા દરે કેવી રીતે ખરીદવું. તે ફક્ત તે જ દુકાનો અથવા શોરૂમમાં ખરીદી કરતી જ્યાં માલિક પુરુષો હોય. અને જ્યારે તેનો હિસાબ પતાવવાનો વારો આવે ત્યારે તે શેઠની આંખોમાં જોઈને કહેતી, ભાઈ, સાચો રેટ જણાવો, આજથી જ નહીં, હું દસ વર્ષથી તમારી દુકાને આવું છું. ભાભી, તમને રેટ વધુ નહીં લાગે, કેમ ચિંતા કરો છો? શેઠ કહે છે, ના, આ વખતે તમે વધારે ચાર્જ કરો છો. મને તમારી દુકાન પર સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળે છે. સ્વાતિએ કાઉન્ટર પર ઊભેલા શેઠને વાતો વાતોમાં હાથ અડાતી અને કહેતી, ભાઈ, તમે તો મારા દેવર સમાન છો, દેવર અને ભાભી વચ્ચે પૈસા ન લાવો ને. ઘણીવાર દુકાનદારો સ્વાતિની મીઠી વાતોને સ્વીકારી લેતા અને તેને દસથી વીસ ટકાનું વિશેષ ડિસ્કાઉન્ટ આપતા. સ્વાતિએ એક દુકાનના શેઠ સાથે સાળીજીજાનો સંબંધ બાંધી લીધો. તે અવારનવાર આ દુકાને પહોંચી જતી. કઈ નવી ડિઝાઇન આવી છે તે જોવા જતી તો કંઈક તો ગમી જતું. પછી સ્વાતિ કહેતી, સાળી તો અડધી ઘરવાળી કહેવાય, હું આટલા જ આપીશ. સ્વાતિના સ્પર્શનો આનંદ મેળવીને દુકાનદાર આનંદિત થઈ જતો. સ્પર્શને આગળ લઈ જવાની યોજના તેના મગજમાં ચાલી જતી, પણ સ્વાતિ તેને કાબૂમાં રાખવામાં અસમર્થ હતી.
તે દિવસે સ્વાતિ તેની ભત્રીજીના લગ્ન માટે વસ્તુઓ અને ઘરેણાં ખરીદવા ઝવેલરીની શોપમાં ગઈ હતી. તેની ભાભીએ તેને કહ્યું હતું કે શું ખરીદવું છે. ઘરેથી નીકળ્યા પહેલા સ્વાતિએ ઝવેલરીના શેઠને ફોન કર્યો, હું મારી ભત્રીજીના લગ્ન માટે ઘરેણાં ખરીદવા આવું છું. કૃપા કરીને સારી ડિઝાઇન કાઢી રાખો, મારી પાસે વધુ સમય નથી. તમે આવો તો ખરા સાલી સાહિબા, તમારા માટે બધું ઉપલબ્ધ છે. આ જ્વેલરી શોપ કોઈ મોટો શોરૂમ ન હતો, પરંતુ તે પોતે એક સારા કારીગર હતા અને ઓર્ડર પર જ્વેલરી બનાવતા હતા. શહેરની એક કોલોનીમાં તેની એક દુકાન હતી, જ્યાં તે અમુક ખાસ લોકોને તૈયાર ઘરેણાં બતાવતો અને વેચતો અને થોડા દિવસો પછી ઓર્ડર આપનાર વ્યક્તિને સપ્લાય કરતો. સ્વાતિની મિત્ર રજનીએ તેનો પરિચય તે જ્વેલરી સાથે કરાવ્યો હતો, પણ રજની ક્યારેય સમજી ન શકી કે આ જ્વેલરી વાળો સ્વાતિ પ્રત્યે આટલી મહેરબાની કેમ કરે છે. તેને નવી ડિઝાઇન બતાવે છે અને વધારાનું ડિસ્કાઉન્ટ પણ આપે છે. જીજાજી, મને થોડી વધુ ડિઝાઇન બતાવો, મેં આ પેલા પણ જોઈ હતી, સ્વાતિએ જ્વેલરીની આંખોમાં જોતા કહ્યું. સ્વાતિ તે શેઠની આંખોમાં તોફાન જોતી હતી. તે આરામદાયક થવા માટે વારંવાર પ્રયાસ કરી રહ્યો હતો. પોતાની આદત મુજબ સ્વાતિએ વાત કરતા કરતા જ્વેલરીના શેઠના હાથને અહીં ત્યાં સ્પર્શ કર્યો. તેનો આ સ્પર્શ જ્વેલરને બેચેન બનાવી રહ્યો હતો. સ્વાતિની હરકતો જોઈને તેણે પણ હિંમત બતાવવાનું શરૂ કર્યું. વાત કરતા કરતા તે પણ સ્વાતિના હાથને સ્પર્શવા લાગ્યો. આ સ્પર્શ સ્વાતિને થોડી બેચેન કરી રહ્યો હતો, પણ તે આરામદાયક રહી. તેને થોડા સમય માટે તેની ક્રિયાઓ માટે ખાસ ડિસ્કાઉન્ટ મળવાનું જો હતું. સ્વાતિએ જોયું કે આજે એક જ છોકરો દુકાનમાં હેલ્પર તરીકે કામ કરતો હતો અને બીજો કોઈ સ્ટાફ નહોતો. જ્વેલરે કારીગરને એક યાદી આપી અને તેને બજારમાંથી વસ્તુઓ લાવવા કહ્યું અને જતા પહેલા ફ્રીજમાં રાખેલા બે કોલ્ડ ડ્રિંક્સ મને આપ. કૃપા કરીને મને વધુ નવી ડિઝાઇન બતાવો, સ્વાતિએ કહ્યું. હા, હું હવે બતાવીશ, તે ગઈકાલે જ આવી હતી. તે ફક્ત તમારા માટે જ અલગથી રાખવામાં આવી છે. તો પછી મને બતાવો, સ્વાતિએ કલરવ કરતા કહ્યું. તમે એમ કરો ને, અંદરની કેબિનમાં આવીને જોઈ લો ને. મેં હમણાં અંદર રાખ્યું છે. છોકરો પણ ગયો છે. સ્વાતિએ જોયું કે છોકરો સામાનની યાદી લઈને નીકળી ગયો હતો. હવે દુકાનમાં માત્ર શેઠ અને સ્વાતિ જ હતા.
સ્વાતિને એક ક્ષણ માટે ડર લાગ્યો કે તેને એકલી જોઈને જ્વેલર કંઈક હરકત ના કરે. તેને આવું કંઈ જોઈતું પણ ન હતું. તે માત્ર કેટલાક હળવા હાવભાવ બતાવીને દુકાનદારોનો ફાયદો ઉઠાવી રહી હતી. આજે પણ તે આવું જ કંઈક કરી અને જ્વેલર પાસેથી ખાસ ડિસ્કાઉન્ટ મેળવવાનું વિચારી રહી હતી. તેના હૃદયના ધબકારા વધી રહ્યા હતા. બંને તેટલી વહેલી તકે ખરીદી પૂર્ણ કરીને બહાર જવા માંગતી હતી. શું કરવું તે અંગે તેનું મન ઝડપથી કામ કરી રહ્યું હતું. તેણીએ પોતાની જાત પર કાબૂ રાખ્યો અને ઘરેણાં જોવા માટે કેબિનમાં ગઈ. તેણીના શબ્દોમાં મધુરતા ઉમેરતા તેણીએ કહ્યું, જીજાજી, આજે તમે થોડી સુસ્તી અનુભવો છો, શું વાત છે? ના ના, એવું કંઈ નથી. કંઈક તો છે, તમે મારાથી હુપાવશો. તમે હાર જુઓ, સાથે સાથે વાત કરીએ, શેઠે કહ્યું. સ્વાતિ અદ્ભુત સુંદર લાગી રહી હતી. તે તૈયાર થઈને બહાર આવી હતી. ઝવેલરીના મનમાં ઉથલપાથલ હતી જે તેને બેચેન બનાવી રહી હતી. તેણે વિચાર્યું કે હિંમત બતાવી. તેણે સ્વાતિના હાથને સ્પર્શ કર્યો ત્યારે તે ડરી ગઈ. તેણે વિચાર્યું કે જો તે તેને થોડો સ્પર્શ કરશે તો શું ફરક પડશે. સ્વાતિને જોઈને ઝવેલરીની હિંમત વધી ગઈ. તેણે સ્વાતિનો હાથ પકડીને તેને પોતાની તરફ ખેંચી. ઝવેરીની આ અચાનક કાર્યવાહીથી તે ચોંકી ઉઠી હતી. શું કરી રહ્યા છો? સ્વાતિએ હાથ હોડાવતા કહ્યું. ઝવેલરીએ તેની હરકત ચાલુ રાખી. સ્વાતિ ગભરાઈ ગઈ. તે ઝવેલરીની હિંમત જોઈને સ્તબ્ધ થઈ ગઈ. તેને પુરુષોની નબળાઈનો ફાયદો ઉઠાવવાનો વિચાર તેના માટે મોંઘો પડે એવું લાગી રહ્યું હતું. તે વિચારવા લાગી કે તે ઝવેલરીના ચુંગાલમાંથી કેવી રીતે છટકી શકે. પછી તેણે હિંમત બતાવી અને ઝવેલરીના ગાલ પર થપ્પડ મારી. સ્વાતિ ગુસ્સાથી ધ્રુજતી હતી. તેને આ રૂપમાં જોઈને ઝવેલરી ચોંકી ગયો. સ્વાતિ કેબિનમાંથી ભાગી જવાનો આ મોકો હતો. તેથી તે ઝડપથી કેબિનથી બહાર આવીને તેની કારમાં બેસી ગયા. પછી તરત જ કાર સ્ટાર્ટ કરી ત્યાંથી નીકળી ગયા. તેની અંદર તોફાન ચાલી રહ્યું હતું. તેને પસ્તાવો થઈ રહ્યો હતો. સ્વાતિએ ક્યારેય કલ્પના કરી ન હતી કે તે લાંબા સમયથી જેને રમત તરીકે ગણી રહી હતી તે કેટલી ગંભીર બની શકે છે.